નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 13 જાન્યુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખ્યાલ જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. 10માંથી તમે જોશો તો 5 પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, ભારતની પ્રથમ મેક ઇન ઇન્ડિયા ચીપનું ઉત્પાદન કયા રાજ્યમાં થશે? તો જવાબ રહેશે આપણા ગુજરાત રાજ્યમાં. કઈ જગ્યાએ? ગુજરાતની અંદર મેક ઇન ઇન્ડિયા ચીપ છે ને એનું ઉત્પાદન કરવામાં આવશે. તો વાઇબ્રન્ટ ગુજરાત સમિટ એની 10મી આવૃત્તિ એના બીજા દિવસે સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ સેમિનારમાં સંબોધન કરતા કેન્દ્રીય રેલવે અને ઇલેક્ટ્રોનિક્સ મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, એમણે જણાવ્યું કે દેશની પહેલી મેક ઇન ઇન્ડિયા ચીપનું ગુજરાતમાં 2024માં ઉત્પાદન થશે. આ અમૃતકાળની પહેલી વાઇબ્રન્ટ સમિટમાં થયેલા સમજૂતી કરાર થકી વિકસિત ભારત બનવાની શરૂઆત થઈ છે. 2047 સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પ્રધાનમંત્રીના સંકલ્પને જમીન પર ઉતારવા માટે સક્ષમ વ્યવસ્થા હોવાનું પણ એમણે જણાવ્યું હતું. આ સેમિનારમાં ગુજરાત સરકાર અને કોરિયન કંપની સિન્ટેક વચ્ચે સમજૂતી કરાર થયા હતા. આ સાથે માઇક્રોન અને નેન્ટેક તથા સિસ્કો અને નેન્ટેક વચ્ચે સહભાગિતા માટેના પણ કરાર થયા હતા. વાઇબ્રન્ટ ગુજરાત સમિટની અંદર આ જે સમિટ હતી એમાં ટેકાડે ટેકેડ અથવા ટેકડ અથવા ટેકાડ, તમે જે પણ કહો, હેરાલ્ડિંગ ઇન્ડિયાઝ ટેકનોલોજીકલ ડિકેડ આ વિષય પર પરિસંવાદ યોજાયો હતો. સેમિનારનો મુખ્ય વિષય હતો ફિનટેક, ડીપટેક, સાયબર સિક્યુરિટી. એના પર 25 કરતાં વધારે તજજ્ઞો એમના અનુભવો શેર કર્યા. પછી ટેકનોલોજી ક્ષેત્રે થયેલા વિકાસ છે એના આયામો રજૂ કર્યા અને આ ટેકનોલોજીના મહત્ત્વના સેમિનારમાં 2000 કરતાં વધારે ટેકનોક્રેટ જોડાયા હતા. તમને ખબર હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા કે વિશ્વમાં પ્રથમ વખત એવું થયું છે કે બે દેશના વૈજ્ઞાનિકો છે ને, એમણે ગ્રાફિન છે ને, ગ્રાફિન જે હીરા કરતાં પણ મજબૂત આવે અને એમાંથી સેમિકન્ડક્ટર બનાવ્યું છે. બહુ જબરજસ્ત કહી શકાય. એટલે આવનારું ભવિષ્ય જો ગ્રાફિનમાંથી, સેમિકન્ડક્ટરમાંથી જે ચિપ્સ બનશે ને, તો અત્યારની જે સ્પીડ છે એના કરતાં તો ખાસી બધી સ્પીડો વધશે. મોબાઈલ, પછી કમ્પ્યુટર, લેપટોપ્સ, બીજા જે ઇલેક્ટ્રોનિક્સ ગેઝેટ છે, બધાની સ્પીડો વધશે. ઓકે, તાજેતરમાં કયા સ્થળે 27માં રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો જવાબ રહેશે નાસિકમાં. કઈ જગ્યાએ? નાસિકમાં. તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી એમણે સ્વામી વિવેકાનંદની 161મા નંબરની જન્મ જયંતિ નિમિત્તે, તમને ખબર છે ને એમની જન્મ જયંતિ આપણે કઈ તારીખે મનાવીએ છીએ? કમેન્ટ બોક્સમાં લખો. મહારાષ્ટ્રના નાસિકમાં 27મા રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું. સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિના દિવસે એમના આદર્શો અને વિચારોનું સન્માન આપવા માટે રાષ્ટ્રીય યુવા દિવસ આપણે ઉજવીએ છીએ. આ વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી વિવિધ જિલ્લાઓમાં યુવા બાબતોના વિભાગની તમામ ક્ષેત્રીય સંસ્થાઓ દ્વારા કરવામાં આવી છે. દેશના મુખ્ય શહેરો, 750 જિલ્લા મુખ્ય કાર્યાલયોમાં માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવશે. આ વર્ષે રાષ્ટ્રીય યુવા મહોત્સવની વિષય વસ્તુ my Bharat વિકસિત ભારત @2047, યુવાનો દ્વારા અને યુવાનો માટે, આ તેની થીમ છે. રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ, નહેરુ યુવા કેન્દ્ર સંગઠન એનવાયકેએસ અને ઘણી શૈક્ષણિક સંસ્થાઓ છે, એમના સમર્થન સાથે સમગ્ર દેશમાં મારું ભારત આ સ્વયંસેવકો ભારત માટે સ્વયંસેવક પ્રવૃત્તિઓ હાથ ધરવા માટે એમની શક્તિઓનું સંકલન કરવામાં આવ્યું છે. આ યાદ રાખજો મિત્રો. નાસિકની વાત કરી છે, તમને ખબર છે કુંભ મેળો છે ને એ ચાર અલગ અલગ સ્થળો યોજાય છે દર 12 વર્ષે. એમાં એક નાસિક છે, બીજું એક તમે જોશો, આપણે શરૂઆત ઉપરથી કરીએ હરિદ્વાર, તો એક હરિદ્વાર છે, બીજું છે પ્રયાગ, ત્રીજું નાસિક આપણે જોઈ લીધું, અને જે ચોથું છે એ છે ઉજ્જૈન. આટલી જગ્યાએ યોજાય છે. પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ ઘણા બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. રાજાજી ટાઈગર રિઝર્વમાં પહેલી વખત હોગ હરણ જોવા મળ્યું છે. પહેલાં તો તમને ખબર હોવું જોઈએ, રાજાજી ટાઈગર રિઝર્વ આવ્યો છે ક્યાં? <laughs> ચલો, એ જ તમારા માટે પ્રશ્ન છે. આમાં તો ક્યાંય આપ્યું નથી ને, ચલો વાંધો નથી. તો હોગ ડિયર દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયાના વતની છે. નાનાથી મધ્યમ કદની હરણની પ્રજાતિ છે. તેના વિશિષ્ટ દેખાવ અને વર્ણતુક માટે જાણીતા છે. સફેદ ફોલ્લીઓ સાથેનો વિશિષ્ટ લાલ બદામી રંગનો કોટ, દોડતી વખતે ડુક્કરની જેમ માથું નીચે ના કરવા માટે જાણીતા છે. તે ઘાસના મેદાનોમાં જોવા મળે, દલદલમાં જોવા મળે, પાનખર જંગલોમાં જોવા મળે છે. Bharat, Nepal, Bangladesh, Myanmar, Thailand, Vietnam સહિત દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયામાં એનું વિતરણ જોવા મળે છે. International Union for Conservation of નેચરમાં red લિસ્ટમાં છે અને ભયંકર તરીકે સૂચિબદ્ધ છે. તેમનું રહેઠાણનું નુકસાન, શિકાર, માનવ વન્યજીવ સંઘર્ષ, સ્થાનિક જોખમો, આ બધા જોખમો છે આયુસીએનમાં એ દર્શાવવામાં આવ્યું છે. રાજાજી ટાઈગર રિઝર્વ ક્યાં આવ્યું તો તમારે જણાવવાનું છે. 1983માં છે ને એને રાષ્ટ્રીય ઉદ્યાન બનાવવામાં આવ્યું. 2015માં ટાઈગર રિઝર્વ બનાવવામાં આવ્યું અને એમાં વાઘ જોવા મળે છે, રોયલ બેંગોલ ટાઈગર, હાથી પણ જોવા મળે છે, ભારતીય હાથી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને subscribe કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાની બાકી હોય તો જોઈન કરજો. કેમ? કેમ કે ડેલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે બિલકુલ ફ્રીમાં. તમને પોલ્સ પણ રમવા મળશે અહીંયા બિલકુલ ફ્રીમાં. તાજેતરમાં દીવ ખાતે બીચ રમતોત્સવ 2024માં કયા રાજ્યએ પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો દીવ ખાતે જે યોજાયો હતો બીચ રમતોત્સવ, પહેલી વખત યોજાયો હતો 4 જાન્યુઆરીથી લઈને 11 જાન્યુઆરી દરમિયાન, તો એમાં મધ્યપ્રદેશ છે ને બાજી મારી ગયું છે. તો કેન્દ્રશાસિત દીવ પર છે આપણું, ત્યાં સમાપન થઈ ગયું, 11 તારીખે સમાપન થયું છે. આ રમતોત્સવમાં 28 રાજ્યો સહિત દેશભરના 1200થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. 8 વિવિધ પ્રકારની રમતનો સમાવેશ કરવામાં આવ્યો હતો. Beach volleyball, beach boxing, pencak silat, beach soccer, sea swimming, આ બધી રમતો હતી. મધ્યપ્રદેશ 7 સુવર્ણ, 3 રજત અને 1 કાંસ્ય અને સૌથી વધારે 18 એણે ચંદ્રકો જીત્યા હતા. આસામે 5 સુવર્ણ ચંદ્રક સહિત 8 ચંદ્રકો જીતીને બીજા નંબર, તમિલનાડુ 4 સુવર્ણ ચંદ્રક અને 12 ચંદ્રકો સાથે ત્રીજું સ્થાન મેળવ્યું હતું. બરાબર છે.
હવે કુલ 140 ગોલ્ડ, 140 સિલ્વર, 180 કાંસ્ય, તો વિવિધ કેટેગરીઓમાં આપવામાં આવેલા હતા. જો દીવની વાત કરીએ, દાદરા નગર હવેલી, દીવ દમણ બંને હવે મર્જ કરીને એક યુનિયન ટેરેટરી બનાવ્યું છે. એના જે પ્રશાસક છે તો તમારે જ કહેવા પડશે. મધ્યપ્રદેશ નંબર 1 પર આવ્યું. એનું કેપિટલ તમને ખબર છે ને, ભોપાલ છે ને ઇન્દોર અને સુરત આપણે રિસન્ટલી એટલે ગઈકાલે જ ભણ્યા, ઇન્દોર અને સુરત સંયુક્ત રીતે નંબર 1 પર આવ્યા છે સ્વચ્છતા સર્વેક્ષણમાં, ભારતના નંબર 1 સ્વચ્છ શહેર, બરાબર છે. અને મધ્યપ્રદેશ છે એના સીએમ પણ નવા આવ્યા, મનોજ યાદવ. ગવર્નર મંગુભાઈ પટેલ અને હાઈકોર્ટ એની જબલપુરમાં છે. 81મા નંબરના ગોલ્ડન ગ્લોબ એવોર્ડ્સમાં કઈ ફિલ્મને શ્રેષ્ઠ ફિલ્મ ડ્રામા એવોર્ડ મળ્યો છે? તો જવાબ આવશે ઓપનહેમર. શું આવશે? ઓપનહેમર. તો અમેરિકાનું કેલિફોર્નિયા સ્થિત the Beverly Hilton ખાતે યોજાયો હતો 81મો ગોલ્ડન ગ્લોબ પુરસ્કાર, બરાબર છે. એમાં તમે જુઓ તો શ્રેષ્ઠ ડ્રામા ફિલ્મ ઓપનહેમર, શ્રેષ્ઠ અભિનેતા એ ડ્રામામાં સિલિયન મર્ફી, એ પણ ઓપન હેમર ફિલ્મ. શ્રેષ્ઠ અભિનેત્રી છે Lily Gladstone, Killers of the Flower Moon. શ્રેષ્ઠ ફિલ્મ મ્યુઝિકલ અથવા કોમેડી પુઅર થિંગ્સ. શ્રેષ્ઠ અભિનેતા મ્યુઝિકલ અથવા કોમેડી પોલ ગિયામટ્ટી, the હોલ્ડવર્સ. આગળ જોઈશું તો શ્રેષ્ઠ સિનેમેટિક અને બોક્સ ઓફિસ સિદ્ધિ બાર્બી. શ્રેષ્ઠ મૂળ ગીત What Was I Made For, Billie Eilish અને ફિનિસ બાર્બી દ્વારા. શ્રેષ્ઠ ડિરેક્ટર ક્રિસ્ટોફર નોલાન, ઓપનહેમર. શ્રેષ્ઠ animated film The Boy and the Heron. શ્રેષ્ઠ સહાયક અભિનેતા રોબર્ટ ડાઉની જુનિયર, ઓપનહેમર. શ્રેષ્ઠ સહાયક અભિનેત્રી ડ્વાઇન જોય રેન્ડોલ્ફ, the હોલ્ડવર્સ. તો આ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ આપણે. તમને ખબર છે 69મા નંબરના ફિલ્મફેર એવોર્ડમાં, 69મા નંબરનો જે ફિલ્મફેર એવોર્ડ છે એમાં બેસ્ટ ફિલ્મનો એવોર્ડ કઈ ફિલ્મને મળ્યો છે? બરાબર, બેસ્ટ ફીચર ફિલ્મનો એવોર્ડ. જો gujarati ફિલ્મની વાત કરીએ તો છેલ્લો શો. અને મને યાદ આવ્યું, તમને ખ્યાલ છે ને, બેસ્ટ એક્ટરનો એવોર્ડ તો કોણ લઈ ગયું છે? તો પુષ્પા નામ સુનકર ફ્લાવર સમજે ક્યા, ફ્લાવર સમજે ક્યા, ફાયર એમે ઉડા દેગા. એટલે પુષ્પા ફિલ્મના જે અભિનેતા છે ને અલ્લુ અર્જુન, એમને બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો છે. અભિનેત્રીમાં વાત કરીએ તો કૃતિ સેનન અને આલિયા ભટ્ટને મળ્યો છે. તમને મેં પ્રશ્ન પૂછ્યો બેસ્ટ ફીચર ફિલ્મનો એવોર્ડ 69મા નંબરના ફિલ્મફેર એવોર્ડ જે સરકાર, ભારત સરકાર આપે છે એની વાત છે, કમેન્ટમાં લખજો.
અમન સહેરાવતે ઝાગ્રેબ ઓપન 2024 કુસ્તી ટુર્નામેન્ટમાં સિલ્વર મેડલ જીત્યો છે, એટલે સોરી, સુવર્ણ ચંદ્રક જીત્યો, એટલે ગોલ્ડ મેડલ જીત્યો છે. તો ભારતના અમન શહેરાવત ક્રોએશિયામાં યોજાઈ હતી ઝાગ્રેબ ઓપન 2024 કુસ્તી ટુર્નામેન્ટમાં ગોલ્ડ જીત્યો અને ફાઇનલમાં પુરુષોની 57 કિલોગ્રામ જે રમત હતી એમાં ચીનના ઝાઓ વાન હાઓને હરાવી ભારતનો આ પ્રથમ ગોલ્ડ છે. દીપક પુનિયા છે, એમણે 86 કિલોગ્રામ કેટેગરીમાં કઝાકિસ્તાનના અઝામત દોલન બેકોમ સામે 6-2થી હારી ગયા. અને ફ્રીસ્ટાઇલ કુસ્તીબાજો વિકી અને સુમિત અનુક્રમે 97 અને 125 કિલોગ્રામમાં. આ જ્યાં સુધી હું બનાવું ત્યાં સુધી એ યોજાયો નહોતો. જો એમાં જે પણ રિઝલ્ટ આવશે આપણે ભણીશું. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પરથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ મળશે. અને જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અવશ્ય, મને પ્રોત્સાહન મળશે. વિડીયોને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો હેલ્થ મારી થોડી ખરાબ છે 2 દિવસથી, છતાં પણ હું પ્રયત્ન કરી રહ્યો છું કે તમને બ્રેક ના પડે અને તમને વિડીયો પ્રોવાઈડ કરી શકું કરંટ અફેરનો ડેલી. તાજેતરમાં કયા દેશની સંસદે કૂતરાનું માંસ ખાવા અને વેચવા પર પ્રતિબંધ મૂકતું બિલ પસાર કર્યું છે? કયો દેશ હશે? તમને જે લાગે છે એ તો નથી જ. <laughs> સિમ્પલ ભાષામાં ચાઇના નથી ભાઈ, ચાઇનાવાળા તો ના સુધરે. આ છે દક્ષિણ કોરિયા, બરાબર છે. Dog meat free Korea is coming, એટલે દક્ષિણ કોરિયા કરતાં હવે એને રિપબ્લિક ઓફ કોરિયા કેવું વધારે હિતાવહ રહેશે. અત્યારે એને પોતે રિપબ્લિક ઓફ કોરિયા પોતાને કરી ઓળખાવે છે. ઓકે, તો તાજેતરમાં દક્ષિણ કોરિયાની સંસદે કૂતરાનું માંસ ખાવા અને વેચવા પર પ્રતિબંધ મૂકતો ગ્રાઉન્ડ બ્રેકિંગ બિલ પસાર કરીને ઇતિહાસ રચ્યો છે. દક્ષિણ કોરિયામાં છે ને કૂતરાનું માંસ ખાવું એક સમયે સહનશક્તિ વધારવાનો એક માર્ગ માનવામાં, લોકો એવું માનતા હતા ભાઈ, આવું બધું હોતું હશે કે ખાસ કરીને ભેજવાળા કોરિયન ઉનાળા દરમિયાન. જો કે આ પ્રથા દુર્લભ બની ગઈ. મુખ્યત્વે પછી શું છે કે જે વૃદ્ધ વ્યક્તિઓ હોય અને અમુક લિમિટેડ રેસ્ટોરન્ટ શું ને ત્યાં સુધી જ મર્યાદિત, બાકી બધી જગ્યાએ આ ના મળે અને બધા લોકો આ ખાતા પણ નથી. હવે પરિવર્તન ક્યારથી આવ્યું કે કૂતરા પ્રત્યે હવે લોકો સહાનુભૂતિ રાખે છે, કૂતરાઓને પાળતા થયા, કુટુંબના પાળતુ પ્રાણી તરીકે વલણ બદલાઈ ગયું અને પાલતુ પ્રાણી હોય એને પછી કતલ કરવી એટલે બહુ અલગ થઈ ગયું ને. એટલે એમની કતલ કરવા માટે વપરાતી અમાનવીય પદ્ધતિઓ અંગે વધતી ટીકાને આભારી છે. લોકો ટીકા કરવા માંડ્યા કે આપણે વફાદારમાં વફાદાર પ્રાણી કૂતરો છે અને આપણે એને પાળીએ છીએ અને એને તમે એનું માંસ ખાવ છો એ બહુ ખરાબ વસ્તુ છે. દક્ષિણ કોરિયામાં પાળતુ પ્રાણીની માલિકીના વધતા વ્યાપમાં 2022માં 4માંથી 1 ઘર પાસે પાલતુ કૂતરો છે. તો જોરદાર કહેવાય ને, 4માંથી 1 ઘર એટલે 25% થયું.
તેમણે પણ કૂતરાના માંસના વપરાશ અંગે પરિપ્રેક્ષ્યને બદલવામાં ફાળો આપ્યો છે. માનવ વપરાશ માટે કૂતરાનું સંવર્ધન અને કતલ કરવા માટે 3 વર્ષ સુધીની જેલ, જોરદાર, અથવા 30 મિલિયન વોન. શું કહો છો? 1 મિલિયન એટલે કેટલા થાય? 10 લાખ, 3 કરોડ વોન, એ પણ કોરિયાની કરન્સી. એકવાર તમે ગૂગલમાં સર્ચ કરજો અને gujarati ક્યાં, ભારતીય રૂપિયામાં કેટલા થાય છે, મને તો ખ્યાલ નથી કોરિયન વોનનું અત્યારે શું પ્રાઇસ ચાલે છે. એ આ લેક્ચર વિડીયો પતે એટલે હું પણ જોઈશ, બરાબર છે? કેમ કે 30 મિલિયન વોન ડોલરમાં તમે જુઓ તો તમે $22,800. હવે એક ડોલરની કિંમત લગભગ 82, 84, આપણે 80 ગણીએ, બરાબર છે? તો પણ તમે જુઓ કેટલી થાય છે, બરાબર છે? લગભગ 1,60,000, એના ડબલ 3,20,000, એટલે 3,20,000 ના કહેવાય, 32 લાખ રૂપિયાની આસપાસ થાય. નોંધનીય છે કે બિલમાં કૂતરાનું માંસ ખાનાર વ્યક્તિઓ માટે દંડની જોગવાઈ નથી. જે ખાનારાને દંડ નહીં, જે લોકો વેચે, એનો એક્સપોર્ટ કરે, બનાવે, કાપે, એ બધાને છે. હવે કોરિયાની વાત કરીને રિપબ્લિક ઓફ કોરિયા આપણે કહીશું તો વિશ્વમાં પ્રથમ એવો દેશ છે જે તરતું શહેર બનાવશે. કેપિટલ સિઓલ છે. પ્રેસિડેન્ટ તમારે કહેવાના છે. કોરિયન રિપબ્લિક વોન એની કરન્સી છે. આપણે રિસન્ટલી ભણ્યા હતા, આપણે યુપી છે ને એમાં હલાલ પ્રમાણિત જે પણ ખાદ્ય પદાર્થો છે એના પર બેન લગાવવામાં આવ્યો હતો અને 25મી નવેમ્બરને નો નોનવેજ ડે ઘોષિત કર્યો હતો. યાદ છે કે ભૂલી ગયા? ઉત્તર પ્રદેશમાં ઈ ગવર્નન્સ પર 2 દિવસીય પ્રાદેશિક પરિષદ. આસામના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા, કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ, એમણે ગુવાહાટીમાં ઈ ગવર્નન્સ પર 2 દિવસીય પ્રાદેશિક પરિષદનું ઉદ્ઘાટન કર્યું. આયોજન કોણે કર્યું? વહીવટી સુધારણા જાહેર ફરિયાદ વિભાગ, બરાબર, તથા આસામ સહિતના 8 પૂર્વોત્તર રાજ્યો અને પૂર્વીય ક્ષેત્રના 4 રાજ્યો. ઉદ્દેશ શું છે? ડિજિટલ ટ્રાન્સફોર્મેશન દ્વારા લોકોનું સશક્તિકરણ કરીને સુશાસનના વડાપ્રધાનના વિઝનને સાકાર કરવું. ઈ ગવર્નન્સ પર ધ્યાન કેન્દ્રિત કરતી 2 દિવસીય પ્રાદેશિક પરિષદે ભારત રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ એવોર્ડ સ્કીમ 2023 હેઠળ સમગ્ર ભારતમાં પુરસ્કાર વિજેતા નામાંકનો પ્રદર્શન કરશે. હવે ભારતમાં એવું કહેવાય છે, ઈ ગવર્નન્સ લાગુ કરનાર પ્રથમ રાજ્ય કેરળ. કેરળ પોતે એવું કહે છે. રિસન્ટલી આપણે ભણ્યા હતા, આસામની અંદર એક તળાવ છે, એના નામ પર ત્યાં એક ઉત્સવ મનાવવામાં આવે છે નવા વર્ષના 1થી 5 દિવસમાં. કમેન્ટમાં જણાવો શું છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે ભારતના સંવિધાન એમાં મૂળભૂત ફરજોની જોગવાઈ અનુચ્છેદ 51 ક એમાં બંધારણ સુધારથી કરવામાં આવેલ, ત્યાં સુધારો કયો હતો? એક બંધારણ સુધારો હતો, તો 42મા નંબરનો બંધારણ સુધારો 1976માં આવ્યો હતો. બેથી વધુ રાજ્યો વચ્ચે વિવાદ હોય, તકરાર હોય, એની બાબતો માટે સર્વોચ્ચ અદાલત કઈ હુકુમત હેઠળ સાંભળે છે? તો ભાઈ, એની મૂળ સત્તા છે. શું છે? મૂળ સત્તા, મૂળ હુકુમત.
સંવિધાનના અનુચ્છેદ 341માં જણાવ્યા પ્રમાણે અનુસૂચિમાં સમાવિષ્ટ જ્ઞાતિને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. અનુસૂચિત જનજાતિઓ. સંસદમાં કયા પ્રકારનું વિધેયક રાષ્ટ્રપતિની અનુમતિ સિવાય રજૂ કરી શકાતું નથી? તો નાણાં વિષયક. દરેક રાજ્ય માટે એક ઉચ્ચ ન્યાયાલય રહેશે એવી જોગવાઈ ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં છે? 214, 214. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. ઇફકો ખાતર ક્યાં સ્થપાયેલ છે? તો કલોલમાં. ગુજરાતમાં પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો કોયલીમાં. ગુજરાતનો કયો જિલ્લો સૌથી ઓછી વસ્તી ધરાવે છે? ડાંગ જિલ્લો. સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? તો મોઢેરાનું સૂર્ય મંદિર. એનડીડીબીનું વડું મથક, નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, આણંદમાં છે. બરાબર, મિનેશ શાહ એના સીએમડી છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ gujarati ફિલ્મને San Diego International Kids Film ફેસ્ટિવલમાં 2 એવોર્ડ મેળવ્યા છે? તો મારા પપ્પા સુપર હીરો. તાજેતરમાં કયા એરપોર્ટને વર્ષ 2023 માટે વિશ્વના શ્રેષ્ઠ એરપોર્ટનો તાજ આપવામાં આવ્યો છે? તો ચાંગી ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે સિંગાપુરમાં આવેલું છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું છે? તો ગ્રેફિનમાંથી સેમિકન્ડક્ટર બનાવ્યું છે કાર્ય કરતું એ ચીન અને અમેરિકાના વૈજ્ઞાનિકોએ. કયા? ચીન અને અમેરિકા. સેકન્ડ પ્રશ્ન, રાષ્ટ્રીય યુવા દિવસ, સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ ગઈકાલે હતો ને, 12 જાન્યુઆરી. ત્રીજો પ્રશ્ન, રાજાજી ટાઈગર રિઝર્વ ક્યાં આવેલું છે? તો ઉત્તરાખંડમાં આવેલું છે. ચોથો પ્રશ્ન, દાદરા નગર હવેલી, દમણ અને દીવ એના પ્રશાસકનું નામ શું છે? પ્રફુલ્લ ખોડાભાઈ પટેલ. પાંચમો પ્રશ્ન, 69મા નંબરના ફિલ્મફેર એવોર્ડમાં બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળ્યો છે, best feature film Rocketry the Nambi Effect, આવું નામ છે, રોકેટરી the Nambi effect. છઠ્ઠો પ્રશ્ન, સાઉથ કોરિયા એટલે કે રિપબ્લિક ઓફ કોરિયા એના પ્રેસિડન્ટ શું છે? યુનસેક યોન, યેઓન, નામ પણ વિચિત્ર છે, યુનસેક યોન. અને આસામની વાત કરીએ એમાં ચંદુબી તળાવ, ત્યાં ચંદુબી ઉત્સવ ઉજવાયો હતો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં અમદાવાદમાં યોજાયેલ ફ્લાવર શો કેટલામાં નંબરનો છે? સેકન્ડ પ્રશ્ન, વિશ્વનો સૌથી મોટો સ્ટીલ પ્લાન્ટ કયા રાજ્યમાં સ્થાપવામાં આવશે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે, બરાબર છે, એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.